નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું દાદાની નવી કેબિનેટ એટલે કે મંત્રીમંડળનું વિસ્તરણ. ઘણા સમયથી ચર્ચાઓ હતી અને અહીંયા આપણે ઘણી બધી ચર્ચા પણ કરી છે. કોનું થશે બાદબાકી, કોનું થશે પ્રમોશન અને કોની એન્ટ્રી થશે, આ તમામ બાબત પર ચર્ચા કરી છે. એક અટકળો ઘણી બધી લગાઈ છે, પરંતુ હવે તેના પર પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે અને શુક્રવારે સવારે 11:30 વાગે શપથ ગ્રહણ સમારોહનું આયોજન થશે અને વિજય મુહૂર્ત એટલે કે 12:39 જે વિજય મુહૂર્ત છે તેમાં જે શપથ નવા મંત્રીઓ લેશે. અને આજનો દિવસ ખાસ રહેવાનો છે, કારણ કે આપણે વાત કરીએ તો આજે શપથ ગ્રહણ પહેલાં જે ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી છે સુનિલ બંસલની વાત કરીએ કે પછી પ્રભારી જે ભૂપેન્દ્ર યાદવ છે તે પણ અહીંયા હશે. આ સિવાય જે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તે પણ આવતીકાલે શુક્રવારે સવારે આવવાના છે. એટલે કે ત્રણ જે રાષ્ટ્રીય નેતૃત્વ છે તે પણ અહીંયા રહેવાનું છે અને તેમની હાજરીમાં આજે શપથ ગ્રહણ સમારોહ થવાનો છે. આજે આપણે વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ જશે, રાજ્યપાલને મળશે અને ત્યારબાદ જે સમગ્ર વિગતો સોંપશે, તમામ લિસ્ટ સોંપશે, કોની એન્ટ્રી જે થઈ છે, નવું મંત્રીમંડળ કેવું હશે તે લિસ્ટ સોંપશે. અને આજે સાંજે જ જે અત્યારના જે હાલના મંત્રીઓ છે તે રાજીનામું આપવાની જે શરૂઆત આજે થશે, રાજ્યપાલને પોતાનું રાજીનામું સોંપવાના છે અને ત્યારબાદ જે નવા મંત્રીઓ જે બનવાના છે તેમને ફોન દ્વારા માહિતી આપવામાં આવી શકે છે. અને આવતીકાલે નવા મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ છે તે સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. હવે કોની એન્ટ્રી થવાની છે એ તમામ સમીકરણો હજી પણ ગૂંચવાયેલા છે. સરપ્રાઇઝ એલિમેન્ટ કયા હશે ખાસ કરીને તે વાત કરીશું. મધ્ય Gujarat છે, ઉત્તર Gujarat છે, આ સિવાય દક્ષિણ Gujarat ની આપણે વાત કરીએ અને સૌરાષ્ટ્રની વાત કરીએ, ક્યાંથી કેટલા મંત્રીઓનો સમાવેશ થશે? અત્યાર સુધી અટકળો એવી છે કે પૂર્ણ કદનું એટલે કે 27 મંત્રીઓ સામેલ હશે અને 8થી 9 જેટલા જે મંત્રીઓ છે તેમને પડતા મુકાઈ શકે છે. તેમાં ઘણાની તબિયત નાદુરસ્ત છે, જે પછી રાઘવજી પટેલની આપણે વાત કરીએ, કનુ દેસાઈની વાત કરીએ કે પછી અન્ય મંત્રીઓની વાત કરીએ જેમની નબળી કામગીરી પણ ક્યાંક ને ક્યાંક સામે આવી છે. મંત્રી બચુ ખાબડની આપણે વાત કરીએ, જે તેમનો જે મુદ્દો ક્યાંક ખાસ કરીને જે ચર્ચામાં રહ્યો છે તેમના પુત્રોના મામલે, ત્યારે તેમનું પણ નામ ક્યાંક ને ક્યાંક કપાઈ શકે છે. આ સિવાય અન્ય ઘણા બધા નામ છે કે જે ચર્ચામાં છે અને તેમની બાદબાકી થઈ શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રનું કદ આમાં વધી શકે છે. જીતુ વાઘાણી અને જયેશ રાદડિયા તેમનું નામ લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જીતુ વાઘાણીને હોમ ડિપાર્ટમેન્ટ પણ મળી શકે છે. આ પણ ચર્ચાઓ ક્યાંક ને ક્યાંક થઈ રહી છે. ત્યારે તમામની વચ્ચે મુખ્યમંત્રીને લઈને શું હશે, ઉપમુખ્યમંત્રીને લઈને કેવા સમીકરણો હશે, એક ઉપમુખ્યમંત્રી હશે કે બે ઉપમુખ્યમંત્રી હશે, જાતિગત સમીકરણો કેવી રીતે સાચવવામાં આવશે, આ તમામની આવતીકાલે ખબર પડશે. પરંતુ આજે અટકળો લગાવીશું, ફરી એક વખત ચર્ચા કરીશું કે કેવું હશે આ મંત્રીમંડળ, તેની પણ આપણે ચર્ચા કરીશું. મારી સાથે ત્રણ મહેમાન જોડાઈ ગયા છે. સૌથી પહેલા વરિષ્ઠ પત્રકાર સર્વાનંદભાઈ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે ઉત્તર Gujarat થી ખાસ કરીને. સર્વાનંદભાઈ, આપનું સ્વાગત છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર માટે ખાસ આપણી સાથે વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત આપણી સાથે જોડાયા છે. ધીરુભાઈ, આપનું પણ સ્વાગત છે. અને મધ્ય Gujarat અને ખાસ અન્ય જે વાત કરવા માટે આપણી સાથે રાજકીય વિશ્લેષક મયંકભાઈ વ્યાસ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે ત્રણેયનું Nirmana News માં. સૌથી પહેલા મયંકભાઈ અને ત્રણેય પાસેથી ટૂંકમાં જે માહિતી, આપની દ્રષ્ટિએ હવે સરપ્રાઇઝ એલિમેન્ટ કયા હશે? અટકળો ઘણી બધી લગાવી દીધી છે, આટલા દિવસમાં ઘણી બધી અટકળો આપણે જોઈ છે, પરંતુ સૌથી પહેલી આજે એ વાત ચર્ચા કરીશું, સરપ્રાઇઝ એલિમેન્ટ આપની દ્રષ્ટિએ કયા કયા હશે? ટૂંકમાં સૌથી પહેલા મયંકભાઈ આપનાથી શરૂઆત કરીએ.
સરપ્રાઈઝની વાત તો એ જ સૌથી મોટી કહેવાય કે જે રીતે વાત નવા ભાજપ પ્રદેશ પ્રમુખ આવ્યા પછી પ્રદેશ સંગઠન માળખાની રચના કરવાને બદલે સરકારે એકદમ મંત્રીમંડળમાં આટલો મોટો ફેરફાર કરવાની દિશામાં આગળ વધી એ સરપ્રાઈઝ છે. ખાસ કરીને હળદળની ઘટના બની, બોટાદ પાસેની ઘટના બની, વિસાવદરની ચૂંટણીનું પરિણામ આવ્યું એટલે ભાજપને જાણે પલીતો ચંપાયો છે, એટલે આ ઉતાવળ કરી છે. જે મંત્રીઓને પડતા મૂકવામાં આવશે, ભલે પડતા મૂકવામાં આવે અને ભલે એમની દિવાળી બગડે, પણ નેતાગીરી હવે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવા માંગતી નથી, કારણ કે ભડકી છે નેતાગીરી. મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ઉચ્ચસ્થ નેતાગીરીનું ધ્યાન અત્યારે બિહારની ચૂંટણીમાં છે, તો Gujarat માં કેમ આટલો બધો તળે ઉપર ફેરફાર કરવાની નોબત આવી છે રાતોરાત? અને એમાંય તે જેપી નડ્ડા ખુદ જાણે આવવું પડે, એટલે જાણે ઘણી તો અટકળો લોકો કરે છે કે ભાઈ મુખ્યમંત્રી એ બદલાશે, આ શું થશે શું નહીં, જાત જાતની અટકળો કરે છે. ભાજપ હંમેશા રાજકીય રીતે અનેક પ્રકારના આશ્ચર્યો સર્જવા માટે ખૂબ જ પંકાયેલું છે અને એને કારણે કાલે સવારે શું થશે એની બહુ એ નથી થતી, પરંતુ જે કંઈ વાવડ મળ્યા છે એ રીતે જે સંભળાય છે કે મુખ્યમંત્રી તો યથાવત રહેશે દાદા, પરંતુ મંત્રીમંડળમાં તળે ઉપર ફેરફાર કરવામાં આવશે, મોટા ભાગના મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને નવા મંત્રીઓ આપવામાં આવશે. અને સાથે સાથે જે રીતે વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ જોઈએ તો 27 જેટલી બર્થ ભરાય એટલી છે, પરંતુ ભાજપ હંમેશા થોડુંક સંકુચિત રીતે ચાલે છે, એટલે 22, 23, 24, 25 સુધીની બર્થ ભરશે એવી પણ વાત છે. થોડી ગુંજાઈશ રાખશે, કારણ કે હમણાં જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર જે રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે એ રીતે જોતા ભાજપે કેટલીક બધી બહુ મોકળાશપૂર્વક રમવું પડશે, બરાબર વ્યવસ્થિત રીતે રમવું પડશે.
જી ચોક્કસ. ચોક્કસ.
જો આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી ભાજપમાં ફાવી ગઈ, Gujarat માં ફાવી ગઈ, તો બહુ મોટો ભાજપને ફટકો પડશે રાષ્ટ્રીય સ્તરે. સવાલ આંકડાની રીતનો નહીં, ઇમેજની રીતનો છે.
જી ચોક્કસ. ધીરુભાઈ, આપ શું કહેશો, જે બોટાદની ઘટના એની પહેલા ચર્ચાઓ એવી થતી હતી કે કદાચ દિવાળી જે જવા દે, દિવાળી બાદ આ જે વિસ્તરણની વાતો છે તેના પર કામ કરવામાં આવશે, પરંતુ અચાનક ત્યાં બોટાદની ઘટના બની, જે પ્રકારે સૌરાષ્ટ્રમાં વિસાવદરમાં જે જીતે છે ગોપાલ ઇટાલિયા અને તેમની જે પ્રકારે અત્યારે લોકોમાં જે પ્રકારે વધી રહ્યું છે, જે પ્રકારે તેમનું નામ વધી રહ્યું છે, આ તમામ આ પાસું ખાસ કરીને બોટાદવાળું પાસું કે જે મહત્વનું ચર્ચામાં રહ્યું અને તેના કારણે આ તુરંત આ નિર્ણય જે લેવાનો નક્કી કર્યું, કારણ કે સીએમ દિલ્હી પહોંચે છે, જગદીશ પંચાલ પણ ત્યાં તે તુરંત ત્યાં પહોંચે છે.
સાહેબ, વિસાવદરમાં જે બન્યું એ વિસાવદર પછી બોટાદની ઘટના,
હમ
ભાજપના શિષ્ટ નેતૃત્વએ એની ગંભીર નોંધ લીધી છે.
હમ
ઉપરાંત ઉપર કક્ષાએ ભાજપની અંદર નીચે શું ચાલી રહ્યું છે કે પ્રજા અને લોકોમાં એનાથી કેટલો અસંતોષ છે ને એનો કોઈ સાચો રિપોર્ટ નહોતું આપતું.
હમ
પણ વિસાવદરની પેટા ચૂંટણી પછી બોટાદમાં જે બન્યું એ પછી ઓચિંતા જ આ લોકો જાગી ગયા છે.
હમ
જે સ્થિતિ થઈ છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તો ભાજપના પગ નીચેથી ધરતી ખસી રહી છે.
હમ
હું તો વર્ષોથી પત્રકાર ક્ષેત્રમાં છું અને મેં રાજકીય કક્ષાએ પણ રિપોર્ટિંગ ખૂબ કર્યું છે.
હમ
પરિવર્તનની શરૂઆત સૌરાષ્ટ્રથી થાય છે. મધ્ય Gujarat, ઉત્તર Gujarat કે દક્ષિણ Gujarat કરતા સૌરાષ્ટ્ર રાજકીય દ્રષ્ટિકોણથી બહુ સંવેદનશીલ છે.
હમ
એકવાર પરિવર્તનનો પવન ફૂંકાય પછી આખા Gujarat માં પ્રસરી જાય છે. શંકરસિંહ વાઘેલાના સમયમાં, કેશુભાઈના સમયમાં જે શરૂઆત થઈ હતી એ બધું સૌરાષ્ટ્રમાંથી થયું છે અને જુનાગઢથી થયું છે.
હમ
આ વખતે જે પરિવર્તનની વાત હતી એ પરિવર્તનની જે સંકેતો હવે બરાબર ઝીલાયા છે ભાજપમાં અને ઓચિંતા બધા જાગ્યા છે.
હમ
યાદ રાખજો, મંત્રીમંડળની અંદર પણ સૌરાષ્ટ્રમાંથી જયેશભાઈ, અર્જુનભાઈ, રીવાબા, સંજયભાઈ કોરડિયા, જીતુભાઈ વાઘાણી, આ બધા નામ ચોક્કસ છે. એટલે સૌરાષ્ટ્રનો આ વખતે મંત્રીમંડળમાં દબદબો હશે એ વાત બાકી છે.
હમ જી, ચોક્કસથી.
જી.
સર્વાનંદભાઈ, ઉત્તર Gujarat ની વાત કરીએ, ત્યાં કોની બાદબાકી થઈ શકે છે? અને અલ્પેશ ઠાકોરની વાત કરીએ, સીજે ચાવડાની વાત કરીએ અને હાર્દિક પટેલની વાત કરીએ, આ ત્રણમાંથી કોનું નામ આપને આગળ લાગી રહ્યું છે? ખાસ ઠાકોર સમાજનું આપણે વાત કરીએ, તેમનું પણ પ્રતિનિધિત્વ છે, તેમને પણ જે પ્રકારે સાચવવા જરૂરી છે, એટલે ઠાકોર સમાજમાંથી પણ અગત્યના ખાતા આવી શકે છે. પરંતુ નામો આ ત્રણમાંથી જે અત્યારે ચર્ચામાં છે, આની સિવાય કોઈ નામ આપને લાગી રહ્યું છે કે આ ત્રણમાંથી જ કોઈ હશે?
ઉત્તર Gujarat ની વાત કરીએ તો બાદબાકી થવાનો કોઈ પ્રશ્ન આવતો નથી.
હમ
સાબરકાંઠાની વાત કરીએ તો રમણભાઈ ઓલમોસ્ટ એન્જોય કરી ચૂક્યા છે.
હમ
ગજેન્દ્રસિંહ પરમાર હમણાં જ રાહુ કેતુના ઓછામાંથી બહાર આવ્યા છે.
વીડી ઝાલા હિંમતનગરનું નેતૃત્વ કરી રહ્યા છે. તુષારભાઈ ખેડબ્રહ્મામાં છે, એટલે કોંગ્રેસની વાત કરવાનો પ્રશ્ન આવતો નથી. અત્યારે સીજે ચાવડાજી વિજાપુર, એટલે સાબરકાંઠા અને મહેસાણાની વચ્ચે વિજાપુર એક નામ જોરશોરથી ચર્ચામાં છે. અને સાબરકાંઠાના અરવલ્લીની વાત કરીએ, જો ભીખુસિંહને પડતા મૂક્યા તો પીસી બરંડાજીનું નામ અત્યારે ચાલી રહ્યું છે એવા વાવડ મળે છે. પીસી બરંડાજી રિટાયર્ડ આઈપીએસ અધિકારી છે, ભિલોડામાં પહેલી જ વખત ચૂંટાયા છે. જોશિયારાજીના ગઢમાં ગાબડું પાડી અને પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. એટલે એ એક ચાન્સીસ છે કે પીસી બરંડાજી અને સીજે ચાવડા, એટલે ઉત્તર Gujarat, એટલે અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણા, ઋષિકેશભાઈ ઓલરેડી સ્થાન ધરાવે છે અને એ સ્થાન ચાલુ રહેવાનું છે એવું અત્યારે દેખાય છે. એટલે સીજે ચાવડાજી અને પીસી બરંડાજી ઉપર લોકો મીટ મારીને બેઠા છે. જી,
અલ્પેશ ઠાકોરને લઈને આપનું શું મંતવ્ય છે?
અલ્પેશ ઠાકોરને હવે ગાંધીનગરની સીટ છે, એટલે I don't know કે ઓબીસી ચેરો અથવા ઠાકોર છે, એટલે સીજે ચાવડાજીને જો માનીએ કે એમને ગયા વખતનું પ્રોમિસ હતું અને એ પ્રોમિસના આધારે જ એમને કોંગ્રેસમાંથી ભાજપ જોઈન કર્યું છે, એ ગઈકાલ સુધી લોકો એક જ માને છે કે ભાઈ એ કન્ડિશન સાથે જ એમને જોઈન કર્યું છે.
જી મયંકભાઈ, મધ્ય Gujarat ઉત્તર Gujarat ની આપણે વાત કરીએ, જે આ ચાર નામો છે અત્યારે સર્વાનંદભાઈએ જણાવ્યા. અમદાવાદથી વાત કરીએ તો અમિત શાહનું નામ અને સાથે જ અમિત ઠાકર, આ બંનેના નામ પણ ચર્ચામાં આવી રહ્યા છે. આ સિવાય કયા એવા નામો છે કે જેની આપણે ચર્ચા નથી કરતા, પરંતુ જે આપણે વાત કરીએ તેનો ચહેરો જે વિવાદોથી ઘેરાયેલો નથી, એવા ચહેરાઓ ભારતીય જનતા પાર્ટી વધુ પસંદ કરતી હોય છે તે આપણે જાણીએ છીએ, તેવા ચહેરાઓ આપની દૃષ્ટિએ કયા હશે?
વિવાદની વાત છોડીએ પણ શંકરભાઈ ચૌધરીનું નામ પણ ફ્રન્ટ રનર તરીકે ચાલી રહ્યું છે, એનો આપણે ઉલ્લેખ અનિવાર્ય કરવો રહ્યો.
જી.
બાકી આ બાજુ જોઈએ તો ચૈતન્ય, મધ્ય Gujarat ચૈતન્ય દેસાઈ, સૌરાષ્ટ્રમાં ઉદયભાઈ કાનગડનું પણ નામ છે, અનિરુદ્ધ દવે, કચ્છવાળા કેશુભાઈ, સંદીપ દેસાઈ અને આજે આપણે જે ઠાકોર સમુદાયની જે વાત કરી એમાં અલ્પેશ ઠાકોરને જો માનો કે ચાન્સ ન આપવામાં આવે તો લવિંગજી, સ્વરૂપજી એ બેમાંથી કોઈ પણને ઉત્તર Gujarat ના અને ગાંધીનગરના પ્રતિનિધિત્વના ભાગરૂપે, કારણ કે ઉત્તર Gujarat માં ચૌધરી સમાજની સામે સૌથી વધુ બોલકો અને મહત્વ ધરાવતો એક સમાજ હોય બીજો કોઈ તો ઠાકોર સમુદાય છે, એને અવગણી શકાશે નહીં. આ બાજુ સૌરાષ્ટ્રની અંદર કોળી સમુદાયની અંદરથી જો પુરુષોત્તમ સોલંકીને જો બાદબાકી કરવામાં આવે તો એમના ભાઈ હીરાભાઈનો પણ નંબર લગાડી શકાય એવી પણ એક ચર્ચા ચાલી રહી છે. ભગવાનજી કરગટિયાનું પણ નામ ચાલે છે. હવે આ બધી પરિસ્થિતિની અંદર ખુદ ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી અહીં આગળ આવેલા છે, અમિતભાઈ આવેલા છે, હવે આવી રહ્યા છે આ કાર્યક્રમના સંદર્ભે, શપથવિધિના સંદર્ભે અને આ રિશફલિંગના સંદર્ભે આવી રહ્યા છે. તો એનો અર્થ રાજકીય ગણતરી અનુસાર એવો નીકળે કે કંઈક મોટું થવા જઈ રહ્યું છે. કંઈ નાનું નાનું સિમ્પલ સિમ્પલ કંઈ આગુ પાછું કરવાનું હોય તો આ ના આવે. મોટા નેતાઓ કોઈકને કદાચ કડવા ઘૂંટડા પીવડાવવાના હોય તો પણ આવી શકે છે. મંત્રીમંડળના ખાતાઓમાં તો બહુ ભારે મોટો તરે ઉપર ફેરફાર થવાનો છે એ નક્કી છે, પરંતુ આ જે કંઈ અત્યારે જે મંત્રીમંડળની નવી જે રચના થશે 2027ની વિધાનસભાની ચૂંટણી અને આગામી નજીકના મહિનાઓમાં આવી રહેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના સંદર્ભે જ થશે, એ બહુ સ્પષ્ટ છે અને મજબૂત ટીમ થશે અને કદાચ નાયબ મુખ્યમંત્રી વાળી ફોર્મ્યુલા પણ આવે. પણ ભારતીય જનતા પાર્ટી બને ત્યાં સુધી અત્યારમાં Gujarat માં જ્ઞાતિ જાતિના સંદર્ભે કોઈ એવું લાગતું નથી, પરંતુ ભાઈ ધીરુભાઈએ જે વાત કરી કે સૌરાષ્ટ્રનું વધારે પીઠ મજબૂત પાસું રહેશે અને એ રીતે જોતા સૌરાષ્ટ્રના વધારે સંખ્યામાં મંત્રીમંડળમાં ઉમેરો થઈ શકે છે. દક્ષિણ Gujarat માંથી પણ સંગીતાબેન પાટીલનું નામ આપણે લેવાનું રહી ગયું છે, એટલે એ પણ એમનું પણ નામ છે, એટલે એ એમને પણ મૂકવામાં આવે એવી વાત છે. બાકી તો જે પડતા મૂકવામાં તો બધા જાતભાતના નામો મુકાય છે, પરંતુ જે કંઈ જો ભીખુસિંહનું નામ ચાલે છે પડતા મૂકવામાં, ખાસ કરીને બચુભાઈ ખાબડનું નામ ચાલે છે, હવે એ આ બધા ચર્ચાસ્પદ નામો છે અને કેટલાક મેડિકલ ગ્રાઉન્ડ ઉપર પણ કદાચ મૂકી શકાય પડતા, એવું બની શકે, પરંતુ એકંદરે પાર્ટી પ્રાદેશિક બેલેન્સ કરવાની કોશિશ કરશે. ઉત્તર અને મધ્ય Gujarat ને રાજી કરવા કરતા દક્ષિણ અને સૌરાષ્ટ્રને વધારે રાજી કરવામાં આવશે એવું મને લાગી રહ્યું છે.
જી ધીરુભાઈ, સૌરાષ્ટ્રમાંથી જે આપે તમામ નામો જણાવ્યા, જયેશ રાદડિયા અને જીતુ વાઘાણી, આના લગભગ અત્યારે નિશ્ચિત માનવામાં આવી રહ્યા છે, જો કોઈ સરપ્રાઈઝ ન આવી તો.
બરોબર.
આ સિવાય મહિલાઓમાં આપને દ્રષ્ટિએ જે આપે રીવાબાનું નામ જણાવ્યું, દર્શિતા શાહનું નામ કેટલું આગળ પડતું આવી રહ્યું છે? આ સિવાય અત્યારે હાલમાં જે ભાનુબેન બાબરિયા છે તેમની કામગીરીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? તેમને પડતા મૂકવામાં આવી શકે છે? કારણ કે આમાં પણ 50-50 છે કે એમને પડતા મૂકવામાં ન આવે, કોઈ કહે છે કે એમની નબળી કામગીરી અને તેના કારણે કદાચ તેમને પડતા મૂકવામાં આવે. આપનું આકલન શું કહે છે?
સાહેબ, સૌરાષ્ટ્રમાં અત્યારે બે જણની બહુ ચર્ચા થાય છે, જયેશભાઈ રાદડિયા અને જવાહરભાઈ ચાવડા.
હમ હમ
જયેશભાઈ રાદડિયા, આપ જાણો જ છો કે જયેશભાઈને મળવા માટે ખુદ અમિતભાઈ રાજકોટ આવેલા અને મોટું સહકારી સંમેલન થયું.
હા
રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની જનરલ બોર્ડના બહાના નીચે સહકારી ક્ષેત્રનું બહુ મોટું પ્રદર્શન થયેલું અને જયેશભાઈને સર્વાનુમતે લેવા પટેલ સમાજના એક મજબૂત નેતા તરીકે ભાજપે સ્વીકારી લીધા.
હમ
એક જન વાત કરી જયેશભાઈ, બીજી વાત આવશે જવાહરભાઈ ચાવડાની. આપ જાણો છો કે વિસાવદર વાળી થઈ અને એ દરમિયાન જવાહરભાઈ ચાવડાએ કમળને ભીતમાં ચોટેલા કમળને ઉખેડી અને ભાજપના ઉચ્ચ નેતૃત્વને એક સંદેશો આપ્યો હતો. એના પછી વિસાવદરનું જે સંઘર્ષ હતું જુનાગઢમાં નીકળ્યું આપનું, અને ત્યાં જવાહરભાઈ ચાવડાનો જે જયકાર બોલાવવામાં આવ્યો. આપના નેતાઓએ પણ જવાહરભાઈને ત્યાં મહત્વ આપ્યું હતું. હવે મને એવું લાગે છે કે મયંકભાઈ કે સર્વાનંદભાઈ, મયંકભાઈએ જ વાત કરેલી કે ઉદય કાનગડનું નામ આવે છે કે ઉદયભાઈ કાનગડ આ વખતે 100% મંત્રી એટલા માટે હશે કે અહીં આહિર સમાજનું બેલેન્સ કરવા માટે જવાહરભાઈ ચાવડાનું સમીકરણ એને ન્યુટ્રલાઇઝ કરવા માટે ઉદય કાનગડને ભાજપમાં મહત્વ આપવામાં આવે એવી પૂરી શક્યતાઓ છે આહિર સમાજમાંથી. બીજી વાત આવી હીરાભાઈ સોલંકીની. હીરાભાઈ સોલંકી આ વખતે કેબિનેટ મિનિસ્ટર છે. હીરાભાઈના મોટા ભાઈ અત્યારે બીમાર છે અને મંત્રી છે, પણ એ મંત્રીમંડળમાંથી એનું સ્વાસ્થ્ય બરાબર નથી એટલે હીરાભાઈ આવશે. ભગવાનજીભાઈ કરગઠિયાનું નક્કી એટલા માટે ન કહેવાય કારણ કે એ વિસ્તારમાંથી સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા પોતે પણ કોળી જ્ઞાતિમાંથી આવે છે અને ભગવાનજીભાઈ પણ એ જ જ્ઞાતિના છે. એટલે પણ સૌરાષ્ટ્રમાંથી આ વખતે જ્ઞાતિવાદી બેલેન્સ કરીને ઘણા બધા મંત્રીઓ, હું તો માનું છું કે 4 કે 5 મંત્રીઓ સૌરાષ્ટ્ર, ભાવનગર પંથક, રાજકોટમાંથી, જુનાગઢમાંથી, ગીર સોમનાથમાંથી, જામનગરમાંથી બેલેન્સ કરીને કદાચ કચ્છમાંથી પણ એક મિનિસ્ટર આવશે. સૌરાષ્ટ્રને 5 થી 6 મંત્રીઓ આ વખતે મળે એવી શક્યતા મને તો દેખાય છે સાહેબ. જી
જી ચોક્કસથી. સર્વાનંદભાઈ, બે એક આપણે જાતિગત સમીકરણની વાત કરીએ તો કદાચ ડેપ્યુટી સીએમની આપણે વાત કરીએ, એક કે પછી બે ડેપ્યુટી સીએમ, અને જો એક કરે છે તો કઈ રીતનું જાતિગત સમીકરણ સાચવવામાં આવશે અને બે કરે છે તો કઈ રીતનું જાતિગત સમીકરણ સાચવવામાં આવે છે, એની શક્યતા આપને કેટલી લાગી રહી છે ડેપ્યુટી સીએમની?
જી, જો ઉત્તર Gujarat ની વાત કરીએ આપણે તો ઋષિરાજભાઈ ઓલરેડી એમને ચાલુ રાખવાના છે એવા સંકેત છે. શંકરભાઈ ચૌધરીને જો સ્થાન આપવામાં આવે અને કદાચ ચૌધરી સમાજ અને ઉત્તર Gujarat નું લીડિંગ નેતૃત્વ ના કારણે જો તો શંકરભાઈને કદાચ ડેપ્યુટી સીએમ બનાવે, જો બનાવવાનું ભાજપના કોઠામાં આવતું હોય તો એ એક નામ મજબૂત ગણી શકાય. જ્ઞાતિવાદના હિસાબે પણ જોઈએ તો ઉત્તર Gujarat નો ચૌધરી સમાજની અંદર શંકરભાઈ ચૌધરી એટલે ચૌધરી સમાજ અને ચૌધરી સમાજ એટલે શંકરભાઈ ચૌધરી.
હરિભાઈ હતા પહેલા, એ કોઈ કારણસર નિવૃત્તિના વાયે છે અને ભાજપે જ્યાં અત્યારે એમને બેસાડ્યા હોય ત્યાં. એટલે મારી દ્રષ્ટિએ ડેપ્યુટી સીએમ તરીકે અથવા તો કેબિનેટના સિનિયર મિનિસ્ટર તરીકે જો લેવાનું નામ પહેલું આવતું હોય તો શંકરભાઈ ચૌધરી આવે. બીજા મંત્રીશ્રીઓમાં તો જેમ આગળ મેં વાત કરી એમ સીજે ચાવડાજી અને પીસી બરંડા, જો ભીખુસિંહને મોડાસામાંથી પડતા મૂકવામાં આવે તો ભિલોડાની અંદર પીસી બરંડા એક સિનિયર નેતા અને સોબર, ભાજપને ગુડ લિસ્ટમાં અને સૌમ્ય સ્વભાવવાળા ગણના ગણા એવા પીસી બરંડાજીનું પણ ગણી શકીએ છીએ આપણે. જી, એટલે આદિવાસી સમાજની અંદર
હવે જી જી, આપની વાત પૂરી કરો.
આદિવાસી સમાજને ભિલોડાનો જે પટ્ટો છે આખો માલપુર મેઘરજ સુધીનો આ બાજુ, તો એ પીસી બરંડાજીના કારણે એ સચવાઈ જાય અને ભીખુસિંહજીને ઓલરેડી સ્થાન આપી દીધેલું છે એટલે એની ચિંતા નથી. અને સીજે ચાવડાજીની વાત કરીએ છીએ તો કમિટમેન્ટ છે એટલે માટે લઈ લો.
જી, અને ડેપ્યુટી સીએમ હોઈ શકે છે કે નહીં એના અંગે આપ કેટલા પર્સન્ટેજ સહમત હશો કે ના આ વખતે રાખશે?
જો હવે ભાજપ છે, કોથળામાંથી બિલાડું શું કાઢે ના એ લે, અને બે માંથી એક પણ લે, એકમાંથી બે માંથી ત્રણ પણ કરે. જો જ્ઞાતિ વાઇઝ રીતે બધાને સાચવવાનું અને સામે હવે વર્ષ જ બાકી હોય સરકાર માટે, તો let him enjoy everyone.
જી મયંકભાઈ, એક આપણે જી મયંકભાઈ, જે આદિવાસી પઠાણની વાત કરી, આ સિવાય આપણે દક્ષિણ Gujarat ની વાત કરીએ તો જ્યાં ચૈતર વસાવાનું જે પ્રકારે લોકોમાં જે પ્રકારે તેમનું વર્ચસ્વ છે, તેમની ટક્કરમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી કોઈ ત્યાંથી એવું નામ આપને કયું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની સામે કોઈ એવું નામ કે જે મંત્રીમંડળમાં આવી શકે છે?
અને જ્ઞાતિ જી
ચૈતર વસાવાની સામે આપણે સીધું ના કહીએ, પણ એક જીતુ ચૌધરીનું નામ બહુ ચર્ચાય છે અત્યારે. નરેશ પટેલ પણ ગણદેવી વાળા છે, થોડાક નીચે પડી જાય એટલે ગણદેવી એટલે સાઉથમાં વધારે નીચે જાય એ રીતના. આમ છતાં ચૈતર વસાવાને તો આપણા મનસુખભાઈ વસાવા પહોંચી રહ્યા છે એટલે બહુ વાંધો નહીં આવે, પરંતુ એ બાજુથી એમને જે રીતની ઉહાપો અને લોકોની સામેલગીરી આમ આદમી પાર્ટીના થકી જે થઈ રહી છે એ સૌરાષ્ટ્ર વિસ્તારમાં છે, એટલે જે કંઈ થશે એ મોટો વધારે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર થશે. જો એવું આપણે બે નામ દેવાના રહી ગયા, એક મોઢવાડિયાજીનું નામ અને એ જો શંભુનાથ ટુંડિયાનું નામ પણ ચાલે છે.
રાઈટ
ભાનુબેન બાબરિયાને જો ફેરવવામાં આવે તો શંભુનાથની એન્ટ્રી થઈ શકે. દર્શિતાબેન અને બીજા બહેનો ચલો હજી પછીથી વિચારાય, કારણ કે જ્ઞાતિ જાતિના સંદર્ભે જોવામાં આવે તો. પરંતુ જો બે ડેપ્યુટી સીએમ મૂકવામાં આવશે તો એ પૈકીના એક સૌરાષ્ટ્રના હશે અને એ મોટે ભાગે સૌરાષ્ટ્રના પાટીદાર સમુદાયના જ હશે, કારણ કે સખર ડખર એ સમુદાયમાં જ આ વિસાવદરથી ઊભી થયેલી છે. એટલે પાટીદાર સમુદાયના કાં કોળી સમુદાયના સૌરાષ્ટ્રમાંથી હશે. દક્ષિણ Gujarat માંથી હશે તો દક્ષિણ Gujarat ની અંદર પણ એમણે મુખ્યમંત્રી ડેપ્યુટી સીએમ જો મૂકવાના થશે તો બે થાય તો એક દક્ષિણ Gujarat ના અને એક સૌરાષ્ટ્રના મૂકવાના થાય. દક્ષિણ Gujarat માંથી થાય તો કોઈ આદિવાસીને મૂકવાની સંભાવના એવી એ રીતે બેલેન્સ કરી શકે, કારણ કે પાટીદાર મુખ્યમંત્રી છે, ભાજપ પ્રદેશ પ્રમુખ ઓબીસી છે, તો બે ડેપ્યુટી સીએમ મૂકવામાં આવે તો પાટીદાર સમુદાયને સંગાથે એને રાજી રાખવા માટે એક સૌરાષ્ટ્રમાંથી મૂકે અને એક દક્ષિણ Gujarat માંથી મૂકે તો આદિવાસી સમુદાયમાંથી મૂકે, એક એવી પણ ચર્ચા છે.
જી ચોક્કસ.
પરંતુ જે રીતે આ મોટા મોટા નેતાઓ આવી રહ્યા છે ને, એટલે બે ડેપ્યુટી સીએમ કે એક ડેપ્યુટી સીએમ કોકનો કાન તો બરાબર વિધવાનો જ છે, એ નક્કી વાત છે. કારણ કે એ એવું થવાનું તો જ આ આટલું બધું ફોજ આવે, નહીં તો અહીંયા આગળ ભાજપમાં તો બિલકુલ શાંતિપૂર્વક છે, કોઈ ચિંતા નથી. કારણ કે બહુ મોટી વાત ફેલ્યોર જે ભાઈ ધીરુભાઈએ જે વાત કરી કે પ્રજાની અંદર ભાજપ માટેના પરસેપ્શન છે ને એ સખર ડખર થઈ રહ્યા છે, કરપ્શન જે રીતે મોટા પાયે થઈ રહ્યું છે, અવ્યવસ્થા થઈ રહી છે, ગેરવહીવટની બાબતમાં છે, લો એન્ડ ઓર્ડરના સિચ્યુએશન છે. એટલું જ નહીં પણ આમ આદમી પાર્ટીના ખેડૂત પેલું સંમેલન બોલાવે ને એની અંદર આટલી બધી પબ્લિક આવે, કેન્દ્ર સરકારમાં ભાજપ છે, Gujarat માં ભાજપ છે, આઈબીના રિપોર્ટથી ખબર નથી પડતી મંત્રીઓને કે બધા ભેગા થવાના છે આટલી મોટી સંખ્યામાં ક્યાં ક્યાં?
જી ચોક્કસથી
એટલે આ બધી વહીવટી ખામીઓ છે, બેદરકારીઓ છે, જેને દૂર કરવાના માટે અને જેના થકી
ચોક્કસથી ઘણી બધી ખામીઓ છે અને સાથે જ જે આટલા ત્રણ નેતૃત્વ અમિત શાહ પણ જ્યારે આવી રહ્યા છે ત્યારે કંઈક મોટું ચોક્કસથી થવાનું છે તો નક્કી છે. પરંતુ ધીરુભાઈ, જે આપણે વાત કરી કે કોંગ્રેસમાંથી આવેલા સીજે ચાવડાની વાત કરીએ, અલ્પેશ ઠાકોરની વાત કરીએ, હાર્દિક પટેલની વાત કરીએ, અર્જુન મોઢવાડિયાની વાત કરીએ, આમાંથી જો સ્થાન આપવામાં આવશે, વધુ પ્રમાણમાં જો સંખ્યાબળ હશે તો ભાજપના જે અત્યારના જે સિનિયર નેતાઓ છે, કદાચ પહેલેથી છે, એ અસંતોષ વ્યાપી શકે છે ભવિષ્યમાં કે નહીં, આપને શું લાગે છે?
મને એવું લાગે છે કે કોંગ્રેસમાંથી આવેલા જે ધારાસભ્યો છે એને મંત્રીમંડળમાં સ્થાન અર્જુનભાઈને તો મળશે જ, કારણ કે એને દિલ્હીથી પ્રોમિસ આપવામાં આવ્યું છે.
હમ
એટલે અર્જુનભાઈ હશે, એમાં મયંકભાઈ બહુ સાચા છે.
હમ હમ
હવે તમે છેલ્લા થોડાક વખતમાં કિસાન સંઘ પણ ભાજપની વિરુદ્ધ સક્રિય થઈ ગયું છે અને ખેડૂતો, સૌરાષ્ટ્રના ખેડૂતો ખૂબ નારાજ છે અને સૌરાષ્ટ્રના ખેડૂતો ઉપર સૌથી વધુ વર્ચસ્વ જયેશભાઈ રાદડિયાનું છે.
હમ હમ હમ
જયેશભાઈ રાદડિયાના પપ્પા વિઠ્ઠલભાઈ રાદડિયા તો ખેડૂત નેતા તરીકે, અડીખમ નેતા તરીકે એનું સૌરાષ્ટ્રમાં માન હતું.
હમ
મને એવું લાગે છે કે જયેશભાઈ રાદડિયાને કદાચ મયંકભાઈ એમ કીધું નાયબ મુખ્યમંત્રી પદ આપવામાં આવે, લગભગ નક્કી થાય.
હમ જી
ઓબીસી પ્રદેશ પ્રમુખ અત્યારે ઓબીસી છે જગદીશભાઈ, એટલે ઓબીસી માંથી એટલે આહિર સમાજને અને કોળી સમાજનું બેલેન્સ પણ હશે, પણ નાયબ મુખ્યમંત્રી પદ જો અસ્તિત્વમાં આવે સૌરાષ્ટ્રમાંથી તો જયેશભાઈ રાદડિયા નાયબ મુખ્યમંત્રી પદના મજબૂત ઉમેદવાર છે. છેલ્લે થોડાક દિવસથી જે રીતે કોર્પોરેશન વિસ્તારોની અંદર ખેડૂતોની જમીનના બહુ મોટા પ્રોબ્લેમ અને એને કારણે કિસાન સંઘને જે અસંતોષ છે એ અસંતોષને ડામવા માટે પણ જયેશભાઈ રાદડિયા બરાબર કેપેબલ નેતા છે, બરાબર છે.
જી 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 ચોક્કસ.
એટલે જયેશભાઈને પૂરતું સ્થાન તો મળશે જ.
જી ચોક્કસથી. તો ઘણી બધી ચર્ચાઓ છે અને સાથે જ મહત્વનો સવાલ 2027ની ચૂંટણીઓ છે.
જી. એક એક એક.
જી, 2027ની ચૂંટણીઓ છે અને તેની આગળ હવે વાત કરીએ તો આ તો વિસ્તરણની વાત છે, પરંતુ સીએમની જ્યાં સુધી વાત છે તેના અંગે કોઈ જ અત્યાર સુધી અપડેટ નથી અને અટકળો પણ નથી. કદાચ 2027 સુધી ભૂપેન્દ્ર પટેલ તે જ યથાવત રહેશે, પરંતુ ભાજપ છે અને આપણે જોતા આવ્યા છીએ કે સરપ્રાઇઝ એલિમેન્ટ દર વખતે કંઈક ને કંઈક હોય છે જે આપણે અટકળો કરીએ છીએ, તેમાંથી કંઈક નવું જ નામ પણ જે પ્રકાશમાં આવતું હોય છે. ત્યારે આવતીકાલે એ જ જોવાનું છે કે કયા નવા નામો ખાસ કરીને પ્રકાશમાં રહેવાના છે, તે પણ મહત્વની ચર્ચા કે જે બનવાની છે. રાજ મુદ્દે મારી સાથે ચર્ચામાં અત્યારે જોડાયા સર્વાનંદભાઈ, મયંકભાઈ અને ધીરુભાઈ, ત્રણેયનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.